કોંગ્રેસના ધારાસભ્યભાઈ જિગ્નેશભાઈ મેવાણીએ સરકારી કચેરીઓ અને વિધાનસભા પરિસરની અંદર કામ કરી રહેલા કોન્ટ્રાક્ચ્યુઅલ શ્રમયોગીને લઘુત્તમ વેતન નથી મળતું એવા આક્ષેપો કર્યા છે. મને આનંદ થાત કે માનનીય જિગ્નેશભાઈ મેવાણી, આપે જે પ્રકારના પ્રશ્નો ઉઠાવ્યા છે એમનો જવાબ રાજ્ય સરકારના શ્રમ કૌશલ્ય વિકાસ રોજગાર વિભાગ દ્વારા આપને તારીખ પંદર બે બે હજાર પચીસના દિવસે શ્રમ અને રોજગાર મંત્રાલયે આપ્યો છે. હું એટલા માટે કહું છું કે માત્ર પ્રશ્ન જ આપણે વિધાનસભાના ફ્લોર ઉપર ઉઠાવ્યો છે, પરંતુ રાજ્ય સરકારની ઉઠેલા પ્રશ્ન સામે કરેલી સંતોષપૂર્વકની કામગીરીને પણ આપે ઉજાગર કરી હોત તો ગુજરાતના લોકોને પણ આપના માટે, આપની પાર્ટીની પોઝિટિવિટી માટે ગૌરવ થાત. મારે આપને કહેવું છે કે રાજ્ય સરકારે એક વર્ષની અંદર કુલ બાવીસો ને સત્તર જગ્યાએ ઇન્સ્પેક્શન કર્યું છે. એમાં મામલતદાર કચેરીઓ આવી ગઈ છે, દવાખાના આવી ગયા છે, વિધાનસભા પરિસર આવી ગયું છે, કલેક્ટર કચેરીઓ, વિવિધ કલેક્ટર કચેરીઓ સિવાયની પણ સરકારી કચેરીઓ આના અંદર સામેલ છે. કુલ એક લાખ બે હજાર નવસો ને ચોસઠ શ્રમયોગીઓની ટોટલ સંખ્યા એમાં સામેલ છે, જેમાંથી ત્રણ હજાર નવસો ચુમ્માલીસને લઘુત્તમ વેતન નહીં મળવા માટેની ફરિયાદો મળેલી છે. એમની ચકાસણી તંત્રએ કર્યા બાદ જેમનો ડિફરન્સ લઘુત્તમ વેતન અને એમને મળેલો જે કુલ પગાર હતો એનો ડિફરન્સ ચૂકવવા માટે રાજ્ય સરકારના શ્રમ મંત્રાલયે તાકીદ કરી કડક પગલાં ભરીને ત્રણ કરોડ છ્યાસી લાખ પંચ્યાસી હજાર રૂપિયાનું ચૂકવણું આ કર્મચારીઓને કરેલું છે. આનંદની વાત એ છે કે મને જિગ્નેશભાઈને જે સરકારે જવાબ આપ્યો છે એમાં પણ આનો ઉલ્લેખ છે. જે એજન્સીઓ આ નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું એમના ઉપર ફોજદારી કાર્યવાહી પણ કરવામાં આવી છે. ચારસો ને છેતાલીસ એજન્સીઓ સામે લઘુત્તમ વેતન ઉલ્લંઘન માટેની કલમ બાવીસ એ હેઠળ એમની સામે કાર્યવાહી કરવામાં આવી છે, ફોજદારી પગલાં પણ લીધા છે. મારે કહેવું જોઈએ કે જે પ્રકારે શ્રમ મંત્રાલય, માનનીય શ્રમ નિયમ નિયામકશ્રી દ્વારા આ તમામ એજન્સીઓને જાન્યુઆરી મહિનાની એકવીસમી તારીખે તમામ એજન્સીઓને ભેગી કરી એક વર્કશોપનું આયોજન પણ કરેલું અને શ્રમ કાયદાનું ઉલ્લંઘન ન થાય, કાયદાનું પૂરેપૂરું પાલન થાય, કર્મયોગીને જે પ્રકારે લઘુત્તમ વેતન છે એ પૂરેપૂરો મળે એમની તાકીદ પણ કરવાની છે. જે પ્રકારે રાજ્યની સરકાર કોઈ પણ, માત્ર જિગ્નેશભાઈ તો ધારાસભ્ય છે, એમની ફરિયાદ નહીં, કોઈ પણ નાનો કર્મચારી પણ ફરિયાદ કરે તો કેવા પ્રકારના એક્શન લે છે, હું એમ માનું છું કે મારો જવાબ એના માટે પર્યાપ્ત છે.